જય મુરલીધર, જય માતાજી. તો સ્વાગત છે તમારું ગુજરાતી A to Z બ્લોગના નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે જો માપમાં નહોતો ગયો ને રજા હતી, હું કે હાલો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો જાગડી ગામમાંથી આવું, ડીઝલ ભરવા ગયો હતો ટ્રેક્ટર હાટું, તો ડીઝલ ભરીને અહીંયા આવ્યો. ચાલો હવે વિડીયો ચાલુ કરી દઈએ. તો જાગડી તળાવે ઊભો, તો હવે ઘેર જઈએ આપણે, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો, તો કેમ છો બધા, મજામાં ને? તો બધા મજામાં જ હશે. તો આપણે વિડીયો બનાવ્યો હતો 2 મહિના પહેલાં, તો પછી પાછો આજ બનાવ્યો. આજ ડીઝલ લેવા ગયો તો આવતો હતો, હું કે હાલો હવે તો આજ વિડીયો કન્ટિન્યુ કરીએ, એક બનાવી નાખીએ એક બ્લોગ. તો જો આગળ અમે ખેતરમાં આવ્યો, હાલો ડીઝલ મૂકીને પછી ખેતરમાં આવ્યો. ખેતરમાં આવી ને ભૂંગળાને આવેલ હતા અહીંયા. તો આજે એક આંબો અહીંયા વસારો આવેલ છે આપણે, આવે છે તો અહીંયા ટોસી ગયા બધીમાં અહીંયા. તો હું કે હાલો એનું કંઈક કરવું પડશે, નકર તો પાછો હાવ કાઢી નાખશે ને લાહે આંબો એ. તો હથિયાર લઈને આવી ગયા આપણે ખેતરમાં. તો પહેલાં લાકડી બે કાપી લઈએ, તો બે ત્રણ ચાર કાપવી પડશે લાકડી. તો ખીપા ઊભા કરીને તાર બાંધીએ તો ન આવે. તેથી કાલ સાંજના જતા તો પછી ઘેરથી આવ્યો ફટાકિયા લઈને, ફટાકિયા બે ત્રણ ફોડ્યા ત્યાં તો ભાગી ગયા. તો અહીં એક બે ઠેકાણે નુકસાન કર્યું, તો તમને દેખાડું. પછી આપણે લાકડીઓ કાપી લઈએ ચારક. હાલી ગયા, પેલા ખાડા કરી ગયા. હું અહીંયા કીધું આ બધીમાં કેળા જોઈ લો, બેક કેમેરો કરીને તમને દેખાડ. આ જોઈ લો, કેળા સારી કોર કેળા માટે કારણ કે રોટાવેટર રાખ્યું, ખાડા જો પડ્યા, ધડ ગયા બધીમાં. બીજે ચાંકે કરેલ છે. હા, તો ગોઠણ ગોઠણ ખાડા કર્યા આમાં બધીમાં. કંઈ આવી ગયા, અમે મોડેકથી દેખાતા, કાલે અંધારક છું. તો કાલે સાંજના મોડેકથી મેં જોયા હતા, તો પછી ઘેરથી આવ્યો ફટાકિયા લઈને, તો આવ્યો તો ભાગી ગયા. પછી બે ખુરચી બમ ફોડ્યા, ભાગી ગયા. હવે એ પહેલાંના આવ્યા હોય, કંઈ આવ્યા એ ખબર નથી. પછી આજે જોવા આવ્યા તો નુકસાન એટલું કરેલ હતું. હું હાલો પહેલાં હવે આંબાનું તો કંઈક કરીએ ને કંઈને હાવ કાઢી નાખશે એ વાત હતો, તો એનું કરી નાખીએ. તો વિડીયામાં બન્યા રહેજો. હવે લાકડીયું કાપી લઈએ, તો વિડીયામાં બન્યા રહેજો ને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો, તો હવે આપણે લાકડીયું કાપીએ આવ્યા, તો એને ખોલવાની છે. એમાં પોપિયાને વાવ્યા, થઈ જાય તો સારું. કોક સુકાઈ જાય ને કોક થઈ જાય ને. આપણે નાળી નવા નવા પોટા ફેંટા. હવે એ નાન્યું છે, હવે આવક ચાલુ થયું. એમાં રીંગણીને આવી બધી રીંગણીને બધી વાવ્યું. ભૂંગળા બીજું નુકસાન કરી ગયા. કેરના પોયા વાવ્યા હતા તો એ કાઢી ગયા, અડધા કાપ નાખ્યા ને અડધા કાઢી નાખ્યા ને એવું કર્યું. આ બધી હાલત બગાડ નાખી. આ એ વીખી નાખ્યો, અહીં ભાઈ વીખી નાખ્યો. નુકસાન તો કર્યું થોડું ઘણું. તો હવે કાલ પછી એ આખો દી સમજી આવ્યા હતા ભૂંગળા, તો કાલે આખો દી બધી આ બંધ કરી દીધા. સીંડા અહીંયાથી ગયા ત્યાં બધી બંધ તો કરી દીધા, કાંટા નાખી દીધા. હવે આવે કે હવે જે થાય ને પાછું તારું બારું કંઈક મારવું પડશે. આગળ તો આંબાનું કરીએ ને કે આવશે એટલે હાવ ગયો પછી. તો પહેલાં તાર મારી દે આંબામાં. તો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું. તો લાકડીઓ ખોડી દીધી છે ને તાર બાંધી દીધો. એમ કહે કે તારથી બી, પછી આગળ તાર બાંધી દીધો. પછી જોઈએ ઝાર બાર મારી દઉં ફરતે એટલે અડે નહીં. ઝારથી એ બી, તારથી એ બી, બધા કહે કે તારથી બી, તાર મારી દીધો ચાર રોલા ખોડીને. તો હવે જે થાય, લગભગ તો નહીં આવે. ફરતે બંધ કરી દીધું એટલે લગભગ તો નહીં આવે. ભૂંગળાએ આવેલ હતું ને એક રોજે આવેલ હતું, એના પગના હતા. એ તો હવે જે થાય જોયું જાય. જો આપણું વાવેતર જોઈ લો ફરતે નાળી ન્યા છે. ઘઉં આવ્યા અવાર બધીમાં, પરવા ધાણા હતા, અવાર ઘઉં આવ્યા ને થોડોક સારો કર્યો. બે કેમેરા કરીને દેખાડું તમને બધી ફરતે વ્યૂ આખા ખેતરનો. તો વિડીયોમાં બન્યા રહેજો.
હા, તો આપણે જઈએ ઘેર. તો આપણું ખેતરનું આખું વ્યૂ તમને બતાડ્યું. ખેતરમાં કામ હતું એ પૂરું થઈ ગયું. તો હવે ઘેર જાય, 5 વાગી ગયા, ભેહું ધોવાનો ટાઈમ થઈ ગયો, તો ભેહું ધોઈ લઈએ, પછી વ્લોગ આગળ વધારીએ. ને હવે 5 વાગ્યા તો ભેહું ધોવાનો ટાઈમ થઈ ગયો. આની પાસે સારો હોય અહીંયા જવાર મકાઈ બધી છે. હાલ તો હવે આગળ વિડીયોમાં મળીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો, તો કેમ છો બધા, મજામાં ને? તો આજે બીજો દિવસ છે. જો આપણે પાણી વારીએ તો સવારની લાઇટ આવી 8 વાગ્યાની, તો પાણી ચાલુ કરી દીધું ને ઓલામાં જાય આગળ જો મકાઈમાં જવારમાં, પછી ઘઉંમાં ચાલુ કરવાનું છે. તો લાઇટ ફૂલ છે, તો આ પાય જ્યાં સુધી રહે ત્યાં સુધી પાવાનું છે. ને રોટાવેટરવાળા આવવાના છે, તો હું રોટાવેટર લીધું તો એની સર્વિસ કરવાની છે. સર્વિસ તો એને લોકેશન તો નાખી દીધું, તો કંઈ આવે તો એ તમને દેખાડી. આગળ તો પાણીમાં વારીએ આવે જ્યાં સુધી, પછી જોઈએ કંઈ આવે એ પ્રમાણે તમને દેખાડી, તો વિડીયોમાં બન્યા રહેજો. રોટાવેટરવાળા ભાઈ આવી ગયા, તો અહીંયા આવીને એનું કામ ચાલુ કરી દીધું. તો આગળ તો ઓઇલ કાઢે, પછી નાખવાનું થાય કાઢીને.
હા, એટલે ખુલી જાય, ઉભો રહે.
મારો વાંધો.
આમ બે હેરખા.
ઉપરનો એર ખોલવો છે ને એટલે.
બોલ તો હાવ ટૂંકો છે.
તુઈ તુઈ તુઈ.
આ રહ્યો, આ મેં નાખ્યું. ગણી શીશો હે ને તો પેટી યાર ભેગો બાંધ દે.
પણ બે તો ભેગું રાખવું હોય તમારે કા?
ઓય બાબા, બધે મુસ્કો લોટા ભેગો યાર તો લેવા ને આખો.
જો આપણા રોટાવેટરને ઓઇલને બધી બદલી ગયું, સર્વિસ થઈ ગઈ ફૂલ. તો હવે ચેક થાય, ભાઈ કે ચેક કરી લઈએ.
હાલો, તો આપણે મકાઈ પી ગઈ, જવારમાં વાર્યું ને આપણે રોટાવેટરની જે સર્વિસ કરવા આવ્યા હતા એ થઈ ગઈ. તો કેશોદથી ભાઈઓ આવ્યા હતા સર્વિસ કરવા, તો ન્યૂ ગુજરાત સેલ્સ એજન્સી છે ત્યાંથી લીધું. રોટો શક્તિ કંપની છે રોટાવેટરની. તો સર્વિસ તો સારી છે ભાઈની, સર્વિસ કરી ગયા. હવે જો આપણે પાણી વારીએ, હવે મકાઈ પી ગઈ, જવારમાં વાર્યું, તો આખો દી હવે આજ તો આપણે પાણી જ વારવાનું છે, બીજું કંઈ કામ નથી. તો હવે વિડીયો બહુ આપણે લાંબો થઈ ગયો, તો બહુ મોટો નથી કરવો વિડીયો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં, તો ત્યાં સુધી જય મુરલીધર.